Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કોયલ તારો સોનાવરનો પાટ, કોયલ તારો જોને રજવાડી ઠાટ, આજ સીમડીએ શરણાયું જોવે વેવાયોની વાત, આજ સીમડીએ એ શરણાયું જોવે વેવાયોની વાત.
સાચો લોકનેતા એ જ છે જે પ્રજા સાથે જોડાયેલો છે. જ્યારે પ્રજાની વાત થાય છે ત્યારે અનેક સમાજો, જ્ઞાતિઓ, વર્ગો, વ્યવસાયો અને ક્ષેત્રોને સાંકળીને ચાલવું પડે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક વિશેષતા રહી છે કે પ્રજાજનોમાં પણ તેઓ એવા લોકોને ઓળખી કાઢે છે જેમને અત્યાર સુધી કોઈએ મહત્વ ન આપ્યું હોય. આ વિશેષતા થકી કે જેઓ દેશભરમાં લોકપ્રિયતાના શિખર પર બિરાજમાન થયા છે. કચ્છ મોરબી લોકસભા બેઠકના સાંસદ વિનોદભાઈ ચાવડા પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પગલે ચાલીને સતત કંઈક નવું વિચારીને લોકોની ચાહના મેળવનાર નેતા છે. પાર્ટીના કાર્યકરો અને આમ જનતામાંથી આવતા લોકોનો પોતાના પ્રશ્નો લઈને સંસદના કાર્યાલય ખાતે જમાવડો રહેતો હોય છે, પરંતુ કલા અને સાહિત્ય સાથે સંકળાયેલા વર્ગને રાજકારણમાં રસ હોતો નથી અને તેઓ પોતાના કામોમાં સતત પ્રયત્નશીલ રહે છે. પરંતુ કચ્છના નાનાથી માંડીને મોટા કલાકારોને આમંત્રિત કરીને તેમને સન્માનિત કરીને સાંસદ વિનોદભાઈ ચાવડાએ કલાકારોની લાગણીઓને વાચા આપી છે. ભુજમાં સાંસદ કલા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છભરમાં નામી અનામી અનેક કલાકારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે જેમણે કચ્છ, ગુજરાત અને દેશનું નામ રોશન કર્યું છે એવા કલાકારોને પ્રોત્સાહન આપવું પણ આપણી ફરજ છે. પદ્મશ્રી વિજેતાથી લઈને ગામડાના નાના મોટા કાર્યક્રમો કરતા કલાકારો સુધી સૌને એક મંચ પર લાવીને કચ્છના કલા જગતને તેમણે ઉજાગર કરવાનું કામ કર્યું છે. ત્યારે આ કલા મહોત્સવનું આયોજન કરવા તેમને કેવી રીતે પ્રેરણા મળી એ સવાલનો જવાબ મેળવીએ ખુદ સાંસદ વિનોદભાઈ ચાવડા પાસેથી.
નાના મોટા, નાના પણ આપણા કચ્છી જે મુરાલા છે કે જેમણે સતત કચ્છને ગૌરવ અપાવ્યું છે, જે આજે કચ્છી જે આપણું સંગીત છે એને આજે ઉજાગર કર્યું છે, એમનું અને એમ એમની ટીમનું પણ અમે બહુમાન કરવા જઈ રહ્યા છીએ. અનેક એવા નામી અનામી કલાકારો છે કે માત્ર અમે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રયાસ કર્યો હતો અને એ સફળ થયો છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે હંમેશા કહેતા હોય છે કે સામાજિક ક્ષેત્રે આપણા સમાજને જે ગૌરવ અપાયું છે, રાષ્ટ્રને ગૌરવ અપાયું છે, એવા લોકોનું સન્માન સાંસદો દ્વારા થવું જોઈએ અને આજે કચ્છની અંદર આપણે કર્યું છે.
કચ્છથી લઈને બોલિવૂડ જગત સુધી ગાયન ક્ષેત્રે ધૂમ મચાવનાર Osman Mir પર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું કે સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા આયોજિત આ કાર્યક્રમથી અમે સૌ કલાકારોને આનંદ થયો છે.
આજે આપણા માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા એમના દ્વારા અને એમના તમામે તમામ સાંસદો આપણા કચ્છના દ્વારા કચ્છના કલાકારોનું સન્માન જે કરવામાં આવ્યું છે એનો ખરેખર બહુ જ રાજીપો છે. અને ખાસ કરીને આપણા જે કચ્છના કલાકારોનું જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે મને એવું લાગે છે કે ખાલી કલાકારોનું સન્માન નથી, પણ આ એક આપણી જે કલા સંસ્કૃતિ છે એનું સન્માન છે અને એ સન્માન થવું જોઈએ અને તો જ જે નવા નવા કલાકારો છે એમને પ્રોત્સાહન મળે છે અને સાથે સાથે બધા જ કલાકારો એક મંચ ઉપર આવીને બધા ભેગા થાય છે તો એક આદાન પ્રદાન બી થાય છે. તો ખરેખર બહુ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું. બસ આજ તો ખાસ આ જ ઉપક્રમે ભેગા થવાનું થયું છે અને ખરેખર બહુ જ મારો રાજીપો વ્યક્ત કરું છું અને બસ આવતા સમયમાં પણ આવા જ આવી જ રીતે કલાકારોનું સન્માન થવું જોઈએ અને આપણા જે કલાકારો છે એ પણ ઉત્તરોત્તર આવી રીતે પ્રગતિ કરે, આખા વિશ્વના ફલક સુધી પોતાની કલાને પહોંચાડે એવી મારી શુભકામનાઓ પાઠવું છું.
આવી જ રીતે લોકગાયક ઘનશ્યામભાઈ હોય કે કચ્છી હાસ્ય કલાકાર વસંત મહારાજ ઉર્ફે પનુડો હોય કે પછી હાસ્ય કલાકાર Dixit Maraj, લોક સાહિત્યકાર મોરદાન ગઢવી, અંજારના મીરાબેન આહિર, Rajesh Ahir વગેરે તમામ વિવિધ ક્ષેત્રના કલાકારોએ કાર્યક્રમમાં હાજરી આપીને તમામ કલાકારોને મંચ પૂરો પાડવા બદલ સાંસદ વિનોદભાઈ ચાવડાની સૌએ પ્રશંસા કરી હતી.
હું Meera Ahir, Kutch અંજાર. આજે Vinodbhai chavda દ્વારા જે આ ભવ્ય આયોજન થઈ રહ્યું છે તેમના માટે અમે બધા જ કલાકારો ખૂબ જ આનંદની, હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને આજે એવો માહોલ સર્જાયો છે કે આપણે જાણતા અજાણ્યા, જાણ્યા અજાણ્યા કલાકારોથી આપણે મળી શકીએ અને પરિચય થાય, નવા નવા કલાકારોથી મળવાનું એવું આપણે ભાગ ભાગ્ય મળ્યું છે.
કચ્છના સાંસદ શ્રી વિનોદ સરે એક સુંદર મજાનું આયોજન કર્યું છે, સાંસદ કલા મહોત્સવ, સંગીતના સાધકોનું સન્માન. આ આ જે સન્માન જે ઓર્ગેનાઇઝ કર્યું છે એના બદલ હું અને બધા કલાકારો વતી એમનો અભિનંદન પાઠવું છું. આવી જ રીતે આપણા સાંસદ શ્રી એક કલાકારોને એક ઉત્સાહ, મતલબ એક એક તો કલાકારની એક એવી લાગણી હોય છે કે હરેકનું બધાનું સન્માન થવું જરૂરી છે અને આ બધા સન્માનોના લીધે આપણા સાંસદશ્રી આવું કંઈક ઓર્ગેનાઇઝ કરે છે તો એક ગર્વની વસ્તુ છે અને આ ખરેખર હોવું જોઈએ. તો thank you so much સાંસદ શ્રી વિનોદ સર, કે આવી જ રીતે તમે ઓર્ગેનાઇઝેશન કરતા રહેજો અને કલાકારોને બઢોતી આપતા રહેજો. Thank you.
કચ્છના રાજનેતાઓ એ ક્યાંક ને ક્યાંક કોઈક રીતે કલા ક્ષેત્ર સાથે, ખાસ કરીને લોકસંગીત સાથે જોડાયેલા છે, કારણ કે કચ્છી પ્રજા પણ એ લોકસંગીતને બાકીના પ્રદેશો કરતા થોડુંક વધારે પસંદ કરે છે અને અવનવા ઇવેન્ટ્સ થતા હોય છે. માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ એ પોતે પણ ખૂબ સારા શ્રોતા છે લોકકલાના અને લોકગાયકો પ્રત્યે એમને વિશેષ લાગણી છે, ત્યારે એમના દ્વારા આવું સુંદર મજાનું ભગીરથ કાર્ય એ મને લાગે છે કે ગુજરાત નહીં પણ દેશની રાજનીતિમાં પ્રેરણા આપનાર રહેશે. કદાચ આવું પહેલી વખત થતું હશે કે પોતાના વિસ્તારના લોકગાયકોને સન્માનવાનો કાર્યક્રમ એક સંસદ દ્વારા કરવામાં આવે.
આજે સન્માન થયું છે. હું ખૂબ ખૂબ પોતાને જેમ કહેવાય ને કે એક બાળક તરીકે મારા પપ્પાને મેં આટલું નામ રોશન કર્યું છે, તો હું ખૂબ ખૂબ પોતાને ભાગ્યશાળી માનું છું. અને આજે જે મારું સન્માન થશે તો હું એના ઉપર ખૂબ જ ખુશ છું. બસ એવી રીતના તમે સપોર્ટ આપશો તો હજી આગળ નામ કરતો રહીશ.
Special report, Kabir news, Kutch.